રેસકોર્સ વિસ્તારમાં મોલમાં આગનો બનાવ સામે આવ્યો છે. નટુભાઈ સર્કલ પાસે મોલમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. આગ પર કાબુ મેળવવા ફાયર વિભાગે પ્રયાસ હાથ ધર્યો છે. તો વડોદરાની આ ઘટના, જ્યાં મોલમાં આગ લાગી હતી, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. આગ પર કાબુ મેળવવા ફાયર વિભાગની ટીમ કામે લાગી છે, ત્યારે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કયા કારણોસર આગ લાગી તે અકબંધ છે, પરંતુ હાલ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અંદર કોઈ ફસાયા છે કે કેમ તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. અંદર કોઈ ફસાયા હોય તો તેઓનું રેસ્ક્યુ તાત્કાલિક કરવામાં આવે તેને લઈ અને તંત્ર કામે લાગ્યું છે. વડોદરામાં નટુભાઈ સર્કલ પાસે મોલમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ઘણું નુકસાન થયું હોવાની પણ માહિતી સામે આવી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા જયંતિ જોડાઈ ચુક્યા છે. જયંતિ, આ આગની ઘટના હાલ શું સ્થિતિ છે? અંદર કોઈ ફસાયા છે કે કેમ? શું સ્થિતિ છે હાલ?
જી બંસી, જે પ્રકારે અત્યારે હાલમાં આગની જે ઘટના જે જોવા મળી રહી છે, આપ જોઈ રહ્યા છો કે રિલાયન્સ સેન્ટ્રલ મોલ છે તે જગ્યા પર અત્યારે આગ લાગી હતી. મહત્વની વાત છે કે આગના કારણે જે મોટું નુકસાન જે છે તે પણ જોવા મળી રહ્યું છે. હાલમાં જે તમામ લોકો જે અંદર હતા તેઓ તમામને કહી શકાય કે સેફલી રીતે તેઓને અત્યારે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારે અત્યારે કોઈ મોટી જાનહાનિ કે ઈજા જે છે તે પહોંચી નથી, પરંતુ આગ વધુ વિકરાળ બની હતી, જેને લઈને ફાયરની 4થી 5 જે ટીમ છે તે સતત અહીંયા પહોંચી ગઈ હતી. સતત વડીવાડી fire હોય, વાસણા fire હોય અને સાથે સાથે જ ઘટના મોટી હોવાના કારણે કહી શકાય કે જીએસએફસી ફાયરની ટીમ જે છે તેને પણ સ્થળ પર બોલાવી લેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં જ કે જે આગ જે છે તે નીચેના એસી કમ્પાર્ટમેન્ટથી લઈને ઉપર સુધી જે છે પોસ્ટરો ત્યાં સુધી આગ પહોંચી છે. બાજુમાં જ પેટ્રોલ પંપ પણ આવેલું છે, જેને લઈને સતત ટીમ જે છે તે કાર્યવાહી ફોર્મ અને પાણીનો છંટકાવ કરીને આ કાર્યવાહી કરવામાં આવી હતી. હાલમાં તો આપ જોઈ રહ્યા છો કે જે રીતે આ આગની ઘટનાને લઈને અત્યારે હાલમાં તમામ પોલીસ તંત્રનું ટીમ જે છે તે પણ અત્યારે પહોંચ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આગની ઘટના બનતા સાથે જે નીચે મૂકેલા વાહનો જે છે તેઓ પણ અત્યારે બળીને ખાખ થઈ ચૂક્યા છે. એટલે કે આ મોટું નુકસાન જે છે તે અત્યારે આગના કારણે મોલ વિભાગની જે કહી શકાય કે તે જગ્યા પર કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે આ તમામ ટીમો જે છે તે સતત પાણી અને કહી શકાય કે જે ફોર્મ જે છે તેનો છંટકાવ કરીને આગ પર કાબુ લેવામાં આવ્યો હતો. અને હાલમાં આપ જોઈ રહ્યા છો કે જે રીતે તંત્ર જે છે તે આગ કાબૂમાં આવતા રાહતનો શ્વાસ જે છે તે લેવામાં આવ્યો છે. પરંતુ ક્યાંકના આગની ઘટના કયા કારણોસર લાગી તે હજુ અકબંધ છે અને હાલમાં પોલીસ જે છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તેઓ અત્યારે તપાસ કરવા માટે અત્યારે અહીંયા આવી પહોંચ્યા છે. જે રીતે આગની ઘટના બની છે આપ જોઈ રહ્યા છો ડીસીપી ઝોન 3 સહિતના જે તમામ અધિકારીઓ જે છે, કહી શકાય કે અત્યારે એડિશનલ કમિશનર હલીના પાટીલ મેડમ છે તેઓ પણ અત્યારે પહોંચી ચૂક્યા છે. મહત્વની વાત છે કે જે રીતે આગની ઘટના બની છે ને કે આગની ઘટનાને લઈને આ તમામ વિસ્તાર જે છે તે અત્યારે રોડ જે છે તે એક સાઈડનો બંધ કરી દેવામાં આવ્યો છે. અને સાથે જ વાત કરીએ તો તમામ લોકો જે છે આગની ઘટનાને લઈને આવ્યા છે. આપણી સાથે કમિશનર, તેમની સાથે વાત કરીશું. મેડમ, આગની ઘટના બની છે, કઈ રીતની અત્યારે કઈ રીતની રાહત છે?
નટુભાઈ સર્કલનો પાસે જે સિનેમોલ આવેલો છે એની અંદર આગની ઘટનાનો મેજર કોલ આવેલો હતો, કારણ કે આ મોલની બહારની તરફ આગ લાગેલી હતી, પરંતુ બાજુમાં જ પેટ્રોલ પંપ હોવાથી પૂરી વિશેષ તકેદારી રાખીને પોલીસની ટીમ, ફાયરની પણ સિનિયર ઓફિસર્સ અહીંયા હાજર છે, પોલીસના પણ સિનિયર અધિકારીઓ દ્વારા અહીંયા તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી છે. આપ જોઈ શકો છો એ પ્રમાણે આગ અત્યારે હાલમાં કંટ્રોલમાં આવી ગઈ છે, પરંતુ બે ત્રણ વસ્તુઓ ચાલી રહી છે, એ હવે તપાસનો વિષય છે કે આગ કઈ રીતના નીચેથી લાગીને ઉપરની તરફ ગઈ છે કે ઉપરથી લાગીને નીચે ગાડીઓ સળગી છે, કારણ કે ગાડીઓ પણ સળગેલી હાલતમાં છે અને ઉપર ફોર્થ ફ્લોર સુધી બહારની આઉટર સાઈડમાં આગ લાગેલી છે. અંદરની તરફ અત્યારે હાલમાં કોઈ આગ નથી, ફક્ત ધુમાડો છે. કોઈ આ રજા હોવાથી આજે કેઝ્યુઅલ્ટી નથી, કોઈ અંદર જેટલા વ્યક્તિઓ હતા એને સેફલી બહાર કાઢી લેવામાં આવ્યા છે. ફાયરની અને પોલીસની જોઈન્ટ ટીમ દ્વારા અંદર આખું ઇન્સ્પેક્શન કરી લેવામાં આવ્યું છે કે અંદર કોઈ વ્યક્તિ છે કે નહીં, અને હાલમાં આગ કંટ્રોલમાં આવી ગઈ છે અને આ બાબતે જે પોલીસ તપાસ છે એ કરવામાં આવશે.
મુખ્યત્વે મેડમ વાત કરીએ જ્યારે મોલ છે, ફાયર સેફ્ટીને લઈને કોઈ અત્યારે અહીંયા સેફ્ટી હતી કે નહીં, એ પ્રકારની કોઈ કાર્ય?
એ બધો તપાસનો વિષય છે. અત્યારે તો આગને કંટ્રોલ કરવું એ અમારી પ્રાયોરિટી હતી, કારણ કે બાજુમાં પેટ્રોલ પંપ આવેલો છે અને પેટ્રોલ પંપ પર જે ટેન્કર ઊભું હતું એના સમય સૂચકતાથી ફાયરના એક કર્મચારી દ્વારા એને હટાવી દેવામાં આવ્યું, જેથી એક મોટો બનાવ બનતા પણ અટકી ગયો છે અને પોલીસની ટીમ દ્વારા પણ લોકોને સેફ ડિસ્ટન્સ પર રાખીને અત્યારે હાલમાં ખૂબ સુંદર રીતના કાર્યવાહી કરવામાં આવી છે. Thank you.
જે રીતે એડિશનલ કમિશનર હતા તેઓએ સમગ્ર જાણકારી આપી કે હાલમાં તમામ ટીમો જે છે તે સતત અહીંયા બોલાવી લેવામાં આવી હતી અને આ કાર્યવાહી જે છે તે કરવામાં આવી હતી. કહી શકાય કે મોલની જે બહારની તરફ જે આગ લાગી હતી, જેના કારણે જે કાર છે, મોટર વ્હીકલો જે હતા તેઓને મોટું નુકસાન પહોંચ્યું છે. આગનું સ્મોક જે છે તે કહી શકાય કે મોલની અંદર હતું, જેથી કરીને અંદર રહેલા તમામ લોકોનું જે છે તેઓને કહી શકાય કે બહાર નીકાળી લેવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે આગ કયા કારણોસર લાગી હતી, આગ નીચેથી ઉપર સુધી પહોંચી છે અથવા ઉપરથી નીચે સુધી પહોંચી, તેના તપાસ જે છે તે કરવામાં આવશે. જે પ્રકારે આગની ઘટના જે છે તે બની છે અને આગની ઘટનાને લઈને જે તમામ પાસાઓ જે છે તે હેઠળ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે.
જી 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 જયંતિ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.
આપણી સાથે અહીંયાના સ્થાનિક
તો હાલ આગની ઘટના જે સામે આવી હતી તેમાં લોકોનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો સુરતમાં